અમરોલી પોલીસે 7 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપ્યો. અમરોલી પોલીસ સ્ટેશનના નોંધાયેલા હત્યાના ગુનામાં 7 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો છે. તમિલનાડુમાં ઓળખ છુપાવવા મજૂરી અને નાના કામ કરી રહ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ગત 2017ના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં પોસ્ટેમાં ચિત્રસેન નારાયણનું ઓરિસ્સાના વતનીનું સંચાના મશીનના ફટકાથી મોત નિપજાવવામાં આવેલ, જેમાં એક મુરલી કરીને જે આરોપી છે ઓરિસ્સાનો, એનું અને ચિત્રસેનનું ઇલેક્શનના બાબતે એમના ગામમાં ઝઘડો થયેલ. તે બાબતે અહીંયા ઓડિશાથી આવી અને અહીંયા એમની ઘરની રેકી કરી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ મૃત્યુમાં કુલ 4 આરોપીઓ હતા, જેમાંથી અગાઉ 3 આરોપીઓ પકડી પાડવામાં આવેલ હતા. એક આરોપી છે અત્યારે ક્રાઇમ નામને સીતારામ શ્રીનાથ પ્રધાન, જે મળી આવેલ છે. 7 વર્ષથી નાસતો ફરતો આરોપી હતો, જેને બાતમીના આધારે તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, ઇલેક્શન સારું હતું અને આ કેમ એને મારવામાં આવ્યો હતો?
2014માં ગામનું ઇલેક્શન હતું, જે ગામનું નામ છે ઉલડના, તાલુકો તારાસિંહ, ગંજામ જિલ્લો. ત્યાં આગળ બેને ઇલેક્શન બાબતે કઈ માથાકૂટ થઈ હશે, એ માથાકૂટના અનુસંધાને અહીંયા આવી અને વેર વાળી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આરોપીને કેવી રીતે પકડવામાં આવ્યો? વેશ પલટો કરવામાં આવ્યો, શું કરવામાં આવ્યું?
આરોપીને ટેકનિકલ આધારે અને ખાનગી બાતમીના આધારે આરોપીને તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી પકડી પાડવામાં આવેલ છે.
કેટલા દિવસ પોલીસની ટીમ ત્યાં રહી હતી, ખાસ કરીને આરોપી જ્યારે મળતા?
તામિલનાડુ કોઇમ્બતુરમાં 4-5 દિવસની મહેનતના અંતે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલા બધા વર્ષો લાગ્યા આરોપીને પકડવા માટે, શા કારણથી આટલા બધા વર્ષો લાગ્યા?
આરોપી પોતે કોઇમ્બતુરમાં મજૂરી કામ કરતો હતો અને છૂટક મજૂરી જે કડિયા કામ છે એ કરી અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં અલગ અલગ બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, જેના કારણે બાતમી મેળવવામાં લેટ થયું અને આરોપી અત્યારે બાતમીના આધારે પકડાઈ ગયેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.